હુતી આય હુતી છે. હમ. રામ રામ દૈરન કી દૈરો, બધે મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આપણી ભાદર પાછી આવી હીટમાં ને મિત્રો, મહિને થી વીસ એકવીસ જો હીટમાં આવે ને ત્યારે આવી મગજની નસ ફાટે જાય. કુંઢી ઉઠલો કર્યો, બિદાન હારામ હારા બુલનું બિદાન કરાવ્યું તો એણે ઉઠલો કર્યો. પછી આપણે ઓલે ગામને પાડે ફેરવવી પડી. તો હે ભાદરી પર ઉથલો કર્યો. હે ભાદર મળે છે કે બિજદાની માની નહીં. હું તમને તે તો નતો કહેતો કે ભાદર આપણે નવાણું પોઈન્ટ નવાણું ટકા નહીં નહીં માને, નવાણું ટકા ન માને, એક ટકો કદાચ માનવી હોય તો માને જાય બિજદેની. પેલવેતરામાં ઓછા સાંસ રહે માનવાના, કન્સીવ થવાના. તો મિત્રો હે ને, એ આપણી ભાદર પાછી હીટમાં આવી એટલે એને હતા હતા સાવે હતી આડું મોઈ. હા, એ તો પણ એવો માનવું ન માનવું એ તો ભાગની વાત છે. આપણે ભાગમાં હોત તો માને, પણ પાછી માને જાય. આપણી કાં લીધી, આપણી ઘરની ખડેલી છે, ભલે એને ખાહે ખાહે ને કેટલું ખાહે. તો મિત્રો, હું જો ફૂટ લઈને આવ્યો હશે તે જો ફૂટ આપણી આ પડી, ફૂટ વાટેલી છે. હવે આપણે પેલા પાડાવા ભાઈને ફોન કર્યો, આપણે ગામમાં હતો ને એ જ પાડે આપણે ફેરવે લેવાનું થાય, કાંઈ જવાનું થતું ને. એટલે એણે ફોન કર્યો કે હું તને ફોન કરી, હું ઘેરથી નીકળી તારી હિમમાં આવી છે ને તારે મને ફોન કરીએ. એને ના ફેરવે ને એવા આપણે માંડવી ઉપડે ગઈ એટલે માંડવીનું કામ માંડ હવે ઉઠે ને કામકાજ કરે ને માંડવી વીણવા જાય. હું હજુ અટાણે તો ગા ને જાય હું ખરા, હજુ અટાણે અમે તો ખડ કૂસો કરી લઈએ, પછી આણી ફેરવવા જવું જોઈએ. તો મિત્રો, જો આપણે પગો પગ વહી છે ફાધર ફાધર આપણે બધી ભીહું પગો પગ જ આવે, એકી ભીં કોઈ હાકર તણાવતી નથી. એટલે આપણે ગામમાં જે પાડે ફેરવી તો એ પાડે જાણી ફેરવે લેવી, કાંઈ જોડવું ને ના. ને મારા હાથમાં લાકડી છે ને એટલે. અને એક ભાઈની મોટી કોમેન્ટ છે, એ આપણી બપોર પછી રિપ્લાય આપવાનો છે. અને અટાણે તો આપણી ભીં લઈને જઈએ એટલે કંઈ ભેરું નહીં થાય રિપ્લાય આપવાનું. હાલની બાપા, ભાદર કોઈ દી ઘેરથી નીકળીને તો આજ પહેલો રેકોર્ડ છે ભાદર નીકળી, તો એ આપણી ભેળા થાય એટલે વાંધો નહીં આવે.
આવ્યો તો કાલે એટલે હરદાભાઈ ન કર્યું કઈ. તો મિત્રો જો આ હિમમાં ગોતવું પડે કે મારા રબારીને આતાનું કેવું છે ખબર કે હિમમાં ફોન કરે, ઘેર તો હોય ને હવે ભીહું નીકળે જાય ઘેરથી તો એની આમાં હે ને ગોતવું. હાલો કાકો છે ને હું તમને દેખાડા, ઓલી હાંભી નારિયેળી દેખાય ના ખડ વાટે. હાલો કાકો જો વાટે મણી હાથે દેખાય, તમને વિડીયામાં ન દેખાય, મણી દેખાય હાથી. તો ભીહું આવે હાલવા દા છે. તો વિડીયો મિત્રો વ્લોગની અંદર કન્ટિન્યુ રહીજો. હુતી આય હુતી છે. હમ હમ ખેદારી ની કોઈ એકા બીજું નકામી પગની પીની કાઢી આવે તો લાકડી નો રાખવા આડી. તો તો મિત્રો આ છે આપણી જર્સી ગાયની છે ને પેટ ટોળા થઈ ગયું, પેટમાં દુખાવો થાય એટલે બહુ બેસતી નથી, સવારની ઊભી હજ ઊભી બેઠી નથી. મેગ્લુડાલ ઇન્જેક્શન તો માર્યું તો એ જે શેષ શેષ દુખાવો થતો હોય. તો મિત્રો સો નાથો બાપા હે ને ઈંડોરો કહે
હા, સાફ કરી નાખવાનું કાચ
એમાં કામ હે કે દિવાળી આવે ને તે રિનોવેશન થોડું ઘણું કરાવ્યું, એટલે સોફા હમા કરાવ્યા, પછી આપણે આ ઈંડોરો થોડોક બગડી ગયો તો હમો કરાવરાવ્યો.
અહીંયા છે પણ એ થાય એમ ના.
એ કાંઈ કરવું નથી, જે જૂની સિસ્ટમ હતી ને એ લગાડી દેવાની થાય, એમાં એ ક્યાંય દેખાતી નથી. તો આમાં હે ને થોડુંક ઓલું આમાં કેવું છે તો મિત્રો કે આ છે બધી રેડીમેડ રેડીમેડ વસ્તુ આવતી હોય એટલે લાંબો ટાઈમ થાય ને એટલે બગડે જાય. બાપા આપણે લીધા હતા ને કેટલાક વર્ષ થયા હે?
ઘણા વર્ષો થયા.
આ મેળીઓ કરીએ કરીએ તે તો લીધા તો કેટલા વર્ષ અંદાજે થયા હે અંદાજ?
જોઈ ઓફિસ બનાવી
હે
સો ગુડ.
હા, તેર ચૌદ વર્ષ કદાચ થયા હે.
આ ઉપડે.
હા પડ ને હો ભાઈ, ધીરે ધીરે. હર્ષદભાઈ અમારે ખૂબ ટેકો દેવા લાગે છે, ભણવું બહુ ઉકલતું નથી, કામ કરવું બહુ ઉકલે છે મારા રેજી જોતા ખરી બા બા
એ બસ એ નાનું બાપુ.
કઈ ઘટે નહીં.
ભાઈ.
તો મિત્રો, હું વાલીમાં હતોકમાં માંડવી વીણવા માંડ્યા.
અધૂરું હતું તો આમાં કઈ ઉતરે તો આમાં હજાર તો એ મામા ભગવાન
કેમાં ક્યું અધૂરું છે એ પૂરું કરી લીધું મામી. તો મિત્રો, હું વાલીમાં અને આ મારે ઘંટી ગાજે કતરની.
એમાં લોટ નું તો હું તાર ગારો નો.
હતકમાં હું ને વાલીમાં ત્રણી પૂગી ગયા. તો મિત્રો, મિશન જોવો, તમને હું માંડવી દેખાડે. એટલી માંડવી વીણી જોરે. આજ પહેલો જ દી છે માંડવી વીણવાનો ને પેલો દી છે ને તે મિત્રો હે ને મારા પગમાં ડણ પડ્યો. તમને દેખાડા જો દણ, જો આ ડણ પડ્યો, આ આ ડણ પડ્યો ને બે બેઠા બેઠા માંડવી મળે ને બેઠા બેઠા જ માંડવી વીણવી ઉકલે. પછી ક્યાં ઓલી જાજી માંડવી હોય ને એટલે બેઠા બેઠા માંડવી ઉકલે વીણવી. પેલો આયો હે ને પગ ઘહાય ને ડણ પડે નવો પેલે પેલે દી એ પછી ડણ પડે કે જાય ને મટી જાય ને એ પછી કંઈ ન થાય. તો હાલો મિત્રો, માંડવી ફેરી એટલે વીણવા માંડીએ. હવે મેં કે કેટલી માંડવી મેં તારામાં છો
હું તો હું તગારા મેલી હવે હવે આ ડબ્બો ઉપાડવો ફોરો કોઈ બાવણી મોણી નો
ડબ્બો હતકમાં ડબ્બો લઈને ડબ્બો લઈને હું હાલે લીલા બાપા એટલી વીણી
એટલું ગણાય ગયું એમ ને.
હવ
એટલે વાંધ તો પીકે કે પીકે બહુ સારી બિયડું.
એટલી માંડવી વીણી હશે ને. તો મિત્રો, આ છે ને આપણી બધી ભીહોની એના જૂના ખીલાવી ઉતારી લીધું હેઠિયું કે એને બેહવાની મજા આવે, કમ્ફર્ટેબલ રહી અસર એકદમ. કે આખો દી પડદીમાં હોય પાકા ખીલામાં, તો પાછા આપણી કાસા ખીલામાં એક ટાણું બાંધવા જઈએ. એ જો બહુ ખાડું નહીં પડે ને તો બાંધી, નકર તો વરે પછી ચડાવી ઉસ્યું. એટલે જોઈએ કેટલાક દી કેવી ખાડું પાડે. ભીહું છે ને ખાડું બહુ પડે. એક હવારી તો જોઈજો ને હું તમને દેખાડી. હવારે મેં વહેલો વ્લોગ બનાવી, આમાં કાવ માદણા બોલે સવારે હું તમને દેખાડી. પેલું સા હે તો મિત્રો સા પીએ લઈએ, પછી આપણે આગળનું કામકાજ કરીએ. તો મિત્રો સા આવે ને ત્યાં હું હે ને તમને આપણે ભીહું પેલા વિઝિટ કરાવે દા સ્ટેન્ડ લઈને પાકડાને ચડાવી દીધા મિત્રો ઉષા આખાઈની. હા વગર પોઝ દેવો જ દે દે. કાલે વ્લોગ મૂક્યો, કાલે નહીં હા પ્રમણે દી. તો આપણું થંબનેલ જોવે ને તો તમને ખબર જ છે કે આજના વ્લોગના અંદર કામ છે કે આપણી ભાદર પાછી રિપીટ થઈ અને આપણે ગામને પાડે જ ફેરવી. ક્યાં
ભીમા મામાના ઓલાના ભીમા મામાના ઓલાના ભીમા.
હા, એને મારા પાસે નંબર નથી. તો મિત્રો હું કોમેન્ટનો રિપ્લાય આપે ત્યાં. જય મુરલીધર, જય સોમનાથ દાદા, રામ રામ સીતારામ, જય માતાજી, રામ રામ પન્નાભાઈ, રામ રામ, જય માતાજી. ટી ટ્વેન્ટી કેટલાનું આવે ને ક્યાં મળે? માધુપર જડે, અહીં બાજુમાં છે, સો કિલોમીટર ગામ થાય. ગાત્રાળ કૃપા કરીને દુકાન છે, દાણ ખાણ દાણની દુકાન છે, ત્યાં જડે. ને લગભગ બે હજાર રૂપિયા ભાવ છે એક બેગના. એ વ્યાણા પેલા બાપા, વ્યાણા પેલા જ ખવડાવવાનું, પછી નહીં ખવડાવવાનું, ડ્રાય આવે.
ને
કાં ખુશી કાઢો, ભીંસ જે વ્યાય એની ખવડાવવાનું.
તો તે કેટલા ખવડાવ્યા?
એટલે આ વ્યાવાની હતું તે કાણી ખવડાવી, એ ઓલી વ્યાવાની છે એની ચાલુ કરી
અમારે ભેગું કાં થાય?
દેવું પડે ને. મને કે કે હું પોતે ડોક્ટર છે ને જે ગામના પાડાની મારે અનુભવ છે એ કે ગામના મારે બે ભીહું મારે ક્યાં ભગરી ને કૂંઠી છે, એમાંથી આગળ મેં આ ગામને પાડે ફેરવી આને બીજદાન કરે, આને બીજદાનની પાડી આવી ને આને ગામના પાડા આવી. તો આની પાડીને પાંચ જ લીટર દૂધ આવ્યું, આની પાડીને દસ લીટર દૂધ આવ્યું. તો એ કે એટલો ફેર પડે. તો મિત્રો કે જે ભાઈ બ્લોગ જોતો હોય તો હું એની કા કે કોઈ પણ જે પાડો ઉઝેરતા હોય ને, મોટો કરે ને પાડો, એ આ ભીહોમાંથી હું કઈ ભીહનો પાડો ઉઝેરા? કા ભગરીનો ઉઝેરે ને કા કોઠીનો ઉઝેરે. સારી દૂધવાળી ભીં હોય એનો જ પાડો ગમે એ પણ ઉઝેરતા હોય. એટલે સોમાંથી પાંચ જ એવા કેસ બને કે નબળો પાડો, નબળો ભીંનો પાડો હોય મિત્રો. તો એ કે ભાઈ મને કહે કે બીજદાનની તો બીજદાન છે, એમાં હું ના નથી પાડતો કે બીજદાની, કે બીજદાનમાં કેવું છે કે જે ડોક્ટરો કે જે ડોઝ બનાવવાવાળા છે ને એ બધે પાડાની માનો રેકોર્ડ, પાડાની પા માનો રેકોર્ડ, પછી એ જે પાડો છે એના બાપની માનો રેકોર્ડ, એ બધાય રેકોર્ડોનો બધું અનુકૂળ કરે ને બ્લડ લાઈન કેવી છે એ બધું જોવે ને પછી એ ડોઝ બનાવવા માટે એ પાડો સિલેક્ટ કરે. એટલે એટલે એ પાડીમાં તો દૂધ આવવાનું છે, એ સો ટકાની વાત છે, એમાં તો કંઈ કહેવા પૂરતું નથી. કોણ કહે કે બીજદાનની વસ્તુ સારી ને? તો તમે કહો કે પાડાને ન ફેરવાય ના નથી, તો એ પણ કોણ કહે કે પાડાને ફેરવે એ વસ્તુ સારી નથી? એ હું નથી માનતો. તો આ ભીંસ છે આપણે એડ થઈ છે, તો આ એડાવામાં ના કાં પેલા બીજદાન ઉગા. હું મારો અનુભવ તમને કા તમને તકલીફ હોય કદાચ મારા અનુભવ પ્રમાણે વીસ થી બાવીસ વર્ષ જેવું થયું છે, વીસ વર્ષ થયા હોય કે પંદર વર્ષ થયા હોય, બીજદાન આવ્યા એની વીસ વર્ષ થયા છે કદાચ, મને ખબર છે એ પ્રમાણે, પછી હોય તો ભૂલ ચૂક માફ કરજો. વીસ વર્ષ તો પહેલા તો કામ પહેલા ભીહું નથી, પહેલા કામ દસ લીટર વાળી ભીહું નથી, બાર લીટર વાળી ભીહું નહોતી, હોતી જ. એવું તો નથી કે બીજદાન આવ્યા પછી જ તે તો નસલ સુધારો હતો, આપણા પાસે ભીહું હતી જ એમ. એટલે આ આ રે આ ભીં પાડાની જ પાડી છે. હું નવ્વાણું એકસો દસ ટકા હું કહે કે આ પાડાની જ પાડી. પછી આ આ બીજદાનની છે, બરોબર છે. આના આની અંદર દૂધ પેલા વેતરમાં કેટલું આવ્યું હતું? સાત લીટર દૂધ આપ્યું હતું પહેલા વેતરમાં, સાતથી આઠ લીટર. આ રહ્યો, હા બસ છે, આ પાડાની જ છે. તો હું તમને દેખાડા કે આપણી આ દિવાળી, તમે આ દિવાળી જો, આ પણ પાડાની જ છે. તો આને અંદર કેમ સાત લીટર દૂધ નીકળ્યું પહેલા વેતરમાં? કે એનો બાપ હારો છે, એની માને ના કારણે માને અંદર પાંચ લીટર દૂધ હતું, પાંચ જ લીટર દૂધ હતું. તો આના અંદર કેમ સાત લીટર નીકળ્યું? એટલે એ બ્લડ લાઈન સારી, બ્લડ લાઈનને કાંઈ સારી ભીંસનો પાડો ગમે એ પણ ટોરાવાળા ઉઝેરે, કોઈ નબળી ભીંસનો પાડો કોઈ ઉઝેરે નહીં, એટલી મને ખબર પડે. હવે આપણી ભાદર છે, એ ભાદર કા બીજદાનની છે? પછી હું તમને વાત કરા તો આ કા બીજદાનની છે? એ કા આ બેઠી આપણી આ કારું, એ કાં બીજદાનની છે? અમે ટોરામાંથી લીધી, ભાઈ શનિભાઈ પાસેથી લીધી, પણ શનિભાઈ સાત આઠ દસ દસ ભીંનો ટોરો હતો એમાંથી લીધેલ છે. હું મને આ નવાણું એકસો દસ ટકા કહે કે આ પાડી છે એ પાડાની છે, બીજદાનની પાડી નેત. તો એ અટાણે બેઠી જો ઉ માથે બેઠી, ભલે એના અંદર સાતર લીટર દૂધ છે પણ ક્વોલિટી કેવી, ઉ માથે બેઠી. આ પાડી બીજદાનની છે, આ પાડી પાડાની છે, આ પાડી પાડાની છે, બીજદાનની નેત. બને એ હું બને જ ભાઈ મને વાત કરી કે અમે ગામના પાડે ફેરવીને એની અંદર પાંસઠ લીટર દૂધ નીકળ્યું. આ છે ને એમાં એને સો ટકાની વાત છે. મારા મામા પાસે પાડો હતો ને મારા મામાને ભીંસ મેં લીધી ને નાથી ફરેન આવી હતી, એ પાડો હતો ને એની માને અંદર ખાલી સાતથી સો લીટર દૂધ હતું કે પાંચ લીટર કે સો લીટર એવું કંઈક દૂધ હતું. આ એ પાડે ફરેન આવી હતી. આ આવે ને મિયાણી મિયાણા અંદર ખૂબ નોકરી કરી, જેટલી દિવાળીની નોકરી કરી ને એટલી જ આમાં કરી. તો દિવાળીને સાત લીટર નીકળ્યું, નાને કે પાંચ લીટર નીકળ્યું. એટલે એટલો ફેર પડે, હું એ નથી કહેતો કે ન પડે, પણ પાડા બધા કંઈ હાવ કાઢી નાખ્યા જેવા ન હોય. હું તમને કાં કે કી કાં કે ભાઈ કોઈ પાંચ પાડા એવા હોય, બને એવું ન હોય. તો મિત્રો આવું તો આપણો જો મારા પાસે જો મિત્રો જેટલી સલાહ સલાહ તો ન કે હગા, પણ મારા પાસે જેટલી આવડી હતી એટલી મેં તમને કીધી. એ તમારે જોવાનું છે કોમેન્ટ કેવી કરવી કેવી ન કરવી, ને કંઈ પણ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો ભાઈ દિલથી. ને જી ભાદર મેના ને દિવાળી ભાદર ઈ જ પાડે ફરી, એટલે આપણે આના રિઝલ્ટ આવે છે જી આવે એમાં આપણે આનું પારું રાખવાનું થતું નથી.